તો રાજકોટ શહેરમાં શનિવારના રોજ વીજળીના કડાકા ભડાકા સાથે સવા ત્રણ ઇંચ તોફાની વરસાદે ચારે બાજુ પાણી પાણી કરી નાખ્યું અને માત્ર ત્રણ ઇંચ વરસાદમાં જ શહેરમાં જાણે કે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર પાણી ભરાયા. કાલાવડ રોડ અંડરબ્રિજ, પોપટપરા, એસ્ટ્રોન ચોકના નાળામાં પણ પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. આ તરફ નિર્મલા રોડ, કાલાવડ રોડ, નાના મવા racecourse ring road, university road સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. તો રાજકોટ શહેરમાં શનિવારના રોજ વીજળીના કડાકા ભડાકા સાથે સવા ત્રણ ઇંચ તોફાની વરસાદે ચારે બાજુ પાણી પાણી કરી નાખ્યું અને માત્ર ત્રણ ઇંચ વરસાદમાં જ શહેરમાં જાણે કે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર પાણી ભરાયા. કાલાવડ રોડ અંડરબ્રિજ, પોપટપરા, એસ્ટ્રોન ચોકના નાળામાં પણ પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. આ તરફ નિર્મલા રોડ, કાલાવડ રોડ, નાના મવા racecourse ring road, university road સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો.